નવસો. સમુદ્ર સપાટીથી કેટલા મીટર ઊંચાઈ ધરાવતા ક્ષેત્રોને પર્વતો કહેવામાં આવે છે? નવસો મીટર. પૃથ્વીના છવ્વીસ ટકા ભાગ પર પર્વતો છે. સમુદ્ર સપાટીથી કેટલા મીટર ઊંચાઈ ધરાવતા ક્ષેત્રોને પર્વતો કહેવામાં આવે છે? નવસો મીટર. પૃથ્વીના છવ્વીસ ટકા ભાગ પર પર્વતો છે. ખરું ખોટું જણાવો. માત્ર ઊંચાઈ પર્વતની સાચી ઓળખ છે. ખોટું. ઊંચાઈ, આકાર, ઢોળાવને ધ્યાનમાં લેવામાં આવે છે. ખરું ખોટું જણાવો. માત્ર ઊંચાઈ પર્વતની સાચી ઓળખ છે. ખોટું. ઊંચાઈ, આકાર, ઢોળાવને ધ્યાનમાં લેવામાં આવે છે. પર્વતના મુખ્ય કયા બે પ્રકારો છે? ભૂગર્ભિક અને અવશિષ્ટ. પર્વતના મુખ્ય કયા બે પ્રકારો છે? ભૂગર્ભિક અને અવશિષ્ટ. ભૂગર્ભિક પર્વતોમાં કયા કયા પર્વતનો સમાવેશ થાય છે? ગેડ પર્વતો, ખંડ પર્વતો, ઘુમ્મટ આકાર પર્વતો, જ્વાળામુખી પર્વત. ભૂગર્ભિક પર્વતોમાં કયા કયા પર્વતનો સમાવેશ થાય છે? ગેડ પર્વતો, ખંડ પર્વતો, ઘુમ્મટ આકાર પર્વતો, જ્વાળામુખી પર્વત. પૃથ્વી સપાટીને એક અથવા બંને બાજુ દબાણ લાગતાં પૃથ્વીનો પોપડો લહેર આકારની ગડીરૂપે ઉઠી આવે તેને કેવા પર્વત કહે છે? ગેડ પર્વત. સૌથી ઊંચા હોય. પૃથ્વી સપાટીને એક અથવા બંને બાજુ દબાણ લાગતાં પૃથ્વીનો પોપડો લહેર આકારની ગડીરૂપે ઉઠી આવે તેને કેવા પર્વત કહે છે? ગેડ પર્વત. સૌથી ઊંચા હોય. ગેડ પર્વતો કયા ખડકના બનેલા હોય છે? પ્રસ્તર ખડકના. સમુદ્રના નિક્ષેપણ માંથી ઉદ્ભવ. ગેડ પર્વતો કયા ખડકના બનેલા હોય છે? પ્રસ્તર ખડકના. સમુદ્રના નિક્ષેપણ માંથી ઉદ્ભવ. ગેડ પર્વતના મુખ્ય પ્રકાર કયા છે? જૂના ગેડ પર્વત, નવા ગેડ પર્વત. ગેડ પર્વતના મુખ્ય પ્રકાર કયા છે? જૂના ગેડ પર્વત, નવા ગેડ પર્વત. ભારતની અરવલ્લી પર્વતમાળા કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂના ગેડ પર્વત. ભારતની અરવલ્લી પર્વતમાળા કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂના ગેડ પર્વત. યુ એસ એનો અપલેશિયન પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂના ગેડ પર્વતો. યુ એસ એનો અપલેશિયન પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂના ગેડ પર્વતો. રશિયાનો યુરાલ પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂના ગેડ પર્વત. રશિયાનો યુરાલ પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂના ગેડ પર્વત. યુકેનો એપી નાઇન પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂનો ગેડ પર્વત. યુકેનો એપી નાઇન પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂનો ગેડ પર્વત. ઇટલીનો પી નાઇન પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂનો ગેડ પર્વત. ઇટલીનો પી નાઇન પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? જૂનો ગેડ પર્વત. હિમાલય કયા પ્રકારના ગેડ પર્વત છે? નવા ગેડ પર્વત. હિમાલય કયા પ્રકારના ગેડ પર્વત છે? નવા ગેડ પર્વત. દક્ષિણ અમેરિકાનો એન્ડીઝ પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? નવા ગેડ પર્વત. દક્ષિણ અમેરિકાનો એન્ડીઝ પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? નવા ગેડ પર્વત. ઉત્તર અમેરિકાનો રોકીઝ પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? નવા ગેડ પર્વત. ઉત્તર અમેરિકાનો રોકીઝ પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? નવા ગેડ પર્વત. યુરોપનો આલ્પસ પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? નવા ગેડ પર્વત. યુરોપનો આલ્પસ પર્વત કયા પ્રકારનો ગેડ પર્વત છે? નવા ગેડ પર્વત. ભૂગર્ભિક બળોના કારણે આજુબાજુનો વિસ્તાર નીચે બેસે અને વચ્ચે સ્થિર ભાગ હોય તો તેને કેવા પર્વત કહે છે? ખંડ પર્વત, જેમાં ફાટ ખીણની રચના થાય. ભૂગર્ભિક બળોના કારણે આજુબાજુનો વિસ્તાર નીચે બેસે અને વચ્ચે સ્થિર ભાગ હોય તો તેને કેવા પર્વત કહે છે? ખંડ પર્વત, જેમાં ફાટ ખીણની રચના થાય. જર્મનીનો હોર્સ્ટ પર્વત કયા પર્વતનું ઉદાહરણ છે? ખંડ પર્વત. જર્મનીનો હોર્સ્ટ પર્વત કયા પર્વતનું ઉદાહરણ છે? ખંડ પર્વત.
ભારતમાં આવેલ ખંડ પર્વતના ઉદાહરણ આપો. નીલગિરી, સાતપુરા, વિંધ્યાચળ પર્વતમાળા. ભારતમાં આવેલ ખંડ પર્વતના ઉદાહરણ આપો. નીલગિરી, સાતપુરા, વિંધ્યાચળ પર્વતમાળા. યુરોપનો વાસ્ચેસ અને બ્લેક ફોરેસ્ટ પર્વત કયા પર્વતનું ઉદાહરણ છે? ખંડ પર્વત. યુરોપનો વાસ્ચેસ અને બ્લેક ફોરેસ્ટ પર્વત કયા પર્વતનું ઉદાહરણ છે? ખંડ પર્વત. અમેરિકામાં સિયેરા નેવાડા પર્વત કયા પ્રકારનો છે? ખંડ પર્વત. અમેરિકામાં સિયેરા નેવાડા પર્વત કયા પ્રકારનો છે? ખંડ પર્વત. પૃથ્વીનો મેઘમાં બહાર નીકળવા પ્રયત્ન કરે અને તે ભાગ ઉપર ઉપસી આવે ત્યારે કયા પર્વતોનું નિર્માણ થાય છે? ઘુમ્મટાકાર પર્વત. પૃથ્વીનો મેઘમાં બહાર નીકળવા પ્રયત્ન કરે અને તે ભાગ ઉપર ઉપસી આવે ત્યારે કયા પર્વતોનું નિર્માણ થાય છે? ઘુમ્મટાકાર પર્વત. રાજસ્થાનમાં સુંધા માતા પાસેના પર્વતો કયા પ્રકારના પર્વતો છે? ઘુમ્મટાકાર પર્વત. રાજસ્થાનમાં સુંધા માતા પાસેના પર્વતો કયા પ્રકારના પર્વતો છે? ઘુમ્મટાકાર પર્વત. યુએસએના હેનરી પર્વત તથા બ્લેક હિલ્સ કયા પ્રકારના પર્વતોનું ઉદાહરણ છે? ઘુમ્મટાકાર પર્વત. યુએસએના હેનરી પર્વત તથા બ્લેક હિલ્સ કયા પ્રકારના પર્વતોનું ઉદાહરણ છે? ઘુમ્મટાકાર પર્વત. જ્વાળામુખી પર્વતોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? સમાહિત પર્વત. જ્વાળામુખી પર્વતોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? સમાહિત પર્વત. ભારતમાં જ્વાળામુખી પર્વતો કયા કયા છે? બેરન, પાવાગઢ, ગિરનાર. ભારતમાં જ્વાળામુખી પર્વતો કયા કયા છે? બેરન, પાવાગઢ, ગિરનાર. ઇટલીનો વિસુવિયસ કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. ઇટલીનો વિસુવિયસ કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. સિસિલીનો માઉન્ટ એટના કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. સિસિલીનો માઉન્ટ એટના કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. તંઝાનિયાનો કિલિમાંજરો પર્વત કયા પ્રકારનો છે? જ્વાળામુખી પર્વત. તંઝાનિયાનો કિલિમાંજરો પર્વત કયા પ્રકારનો છે? જ્વાળામુખી પર્વત. મેક્સિકોનો પોપો કેટીપેટસ કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. મેક્સિકોનો પોપો કેટીપેટસ કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. જાપાનનો ફ્યુઝિયામા પર્વત કયા પ્રકારનો છે? જ્વાળામુખી પર્વત. જાપાનનો ફ્યુઝિયામા પર્વત કયા પ્રકારનો છે? જ્વાળામુખી પર્વત. ઇન્ડોનેશિયાનો ક્રાકાટુઆ પર્વત કયા પ્રકારનો છે? જ્વાળામુખી પર્વત. ઇન્ડોનેશિયાનો ક્રાકાટુઆ પર્વત કયા પ્રકારનો છે? જ્વાળામુખી પર્વત. ઇક્વાડોરનો કોટોપાક્ષી કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. ઇક્વાડોરનો કોટોપાક્ષી કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. ભૂમિ સ્વરૂપોનું લાંબા સમય સુધી ઘસારણ થતા કયા પર્વતો બને છે? અવશિષ્ટ પર્વતો. ભૂમિ સ્વરૂપોનું લાંબા સમય સુધી ઘસારણ થતા કયા પર્વતો બને છે? અવશિષ્ટ પર્વતો. અવશિષ્ટ પર્વતોના ઉદાહરણ આપો. વિંધ્યાચલ, અરવલ્લી, પશ્ચિમ ઘાટ, પૂર્વ ઘાટ, રાજમહલ, પારસનાથ, યુકેનો વોલ્સ, યુએસનો ઓઝાર્ડ. અવશિષ્ટ પર્વતોના ઉદાહરણ આપો. વિંધ્યાચલ, અરવલ્લી, પશ્ચિમ ઘાટ, પૂર્વ ઘાટ, રાજમહલ, પારસનાથ, યુકેનો વોલ્સ, યુએસનો ઓઝાર્ડ. સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈએ આવેલો ઢોળાવવાળા પ્રદેશને શું કહે છે? ઉચ્ચ પ્રદેશ. સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈએ આવેલો ઢોળાવવાળા પ્રદેશને શું કહે છે? ઉચ્ચ પ્રદેશ.
પૃથ્વીના સપાટીના કેટલા ટકા ભાગ પર ઉચ્ચ પ્રદેશ આવેલો છે? અઢાર ટકા. પૃથ્વીના સપાટીના કેટલા ટકા ભાગ પર ઉચ્ચ પ્રદેશ આવેલો છે? અઢાર ટકા. ઉચ્ચ પ્રદેશને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? Table land. ઉચ્ચ પ્રદેશને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? Table land. પીડમોન્ટનો પર્વતીય પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ ક્યાં આવેલ છે? અમેરિકા, જે મેદાન કરતાં પણ નીચો છે. પર્વત કરતાં ઊંચો ઉચ્ચ પ્રદેશ તિબ્બતમાં છે. પીડમોન્ટનો પર્વતીય પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ ક્યાં આવેલ છે? અમેરિકા, જે મેદાન કરતાં પણ નીચો છે. પર્વત કરતાં ઊંચો ઉચ્ચ પ્રદેશ તિબ્બતમાં છે. ચારે બાજુથી ઊંચી પર્વતમાળાથી ઘેરાયેલ ભૂમિ ભાગને કેવા ઉચ્ચ પ્રદેશ કહે છે? આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. ચારે બાજુથી ઊંચી પર્વતમાળાથી ઘેરાયેલ ભૂમિ ભાગને કેવા ઉચ્ચ પ્રદેશ કહે છે? આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. ઉચ્ચ પ્રદેશની એક તરફ ઊંચા પર્વતો હોય અને બીજી તરફનો ઢોળાવ સમુદ્ર કિનારે કે મેદાનોમાં મળતો હોય તો તેને કેવા ઉચ્ચ પ્રદેશ કહે છે? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. ઉચ્ચ પ્રદેશની એક તરફ ઊંચા પર્વતો હોય અને બીજી તરફનો ઢોળાવ સમુદ્ર કિનારે કે મેદાનોમાં મળતો હોય તો તેને કેવા ઉચ્ચ પ્રદેશ કહે છે? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ અને શિલોંગનો ઉચ્ચ પ્રદેશ કેવા છે? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ અને શિલોંગનો ઉચ્ચ પ્રદેશ કેવા છે? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. જ્યારે ભૂસંચલન પ્રક્રિયાને લીધે સમગ્ર ભૂમિખંડ ઊંચકાય ત્યારે કેવા ઉચ્ચ પ્રદેશ બને છે? ખંડીય ઉચ્ચ પ્રદેશ. જ્યારે ભૂસંચલન પ્રક્રિયાને લીધે સમગ્ર ભૂમિખંડ ઊંચકાય ત્યારે કેવા ઉચ્ચ પ્રદેશ બને છે? ખંડીય ઉચ્ચ પ્રદેશ. ભારતમાં ખંડ ઉચ્ચ પ્રદેશ કયા કયા છે? કૈમૂર, રાંચી, કર્ણાટક, દક્ષિણ ભારત, મહારાષ્ટ્રમાં લાવવાનો ઉચ્ચ પ્રદેશ. ભારતમાં ખંડ ઉચ્ચ પ્રદેશ કયા કયા છે? કૈમૂર, રાંચી, કર્ણાટક, દક્ષિણ ભારત, મહારાષ્ટ્રમાં લાવાનો ઉચ્ચ પ્રદેશ. ભૂસંચલનથી સમુદ્ર કિનારા નજીકના પ્રદેશો સમુદ્ર સપાટીથી વધુ ઊંચાઈ થાય ત્યારે કેવા ઉચ્ચ પ્રદેશ બને છે? કિનારાના ઉચ્ચ પ્રદેશ. ઉદાહરણ કોરોમંડલ તટ. ભૂસંચલનથી સમુદ્ર કિનારા નજીકના પ્રદેશો સમુદ્ર સપાટીથી વધુ ઊંચાઈ થાય ત્યારે કેવા ઉચ્ચ પ્રદેશ બને છે? કિનારાના ઉચ્ચ પ્રદેશ. ઉદાહરણ કોરોમંડલ તટ. એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા વિસ્તારને શું કહે છે? મેદાનો. ભૂમિભાગના એકતાલીસ ટકા ભાગ પર છે. એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા વિસ્તારને શું કહે છે? મેદાનો. ભૂમિભાગના એકતાલીસ ટકા ભાગ પર છે. મેદાનોના મુખ્ય પ્રકાર કયા કયા છે? કિનારાના મેદાન, ઘસારણના મેદાન, નિક્ષેપણના મેદાન, કિનારાના મેદાન. મેદાનોના મુખ્ય પ્રકાર કયા કયા છે? કિનારાના મેદાન, ઘસારણના મેદાન, નિક્ષેપણના મેદાન, કિનારાના મેદાન. કયા મેદાનો ખેતી માટે બિનઉપયોગી છે? કિનારાના મેદાન, ક્ષારના લીધે. કયા મેદાનો ખેતી માટે બિનઉપયોગી છે? કિનારાના મેદાન, ક્ષારના લીધે. ઘસારણના મેદાનોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? Penny plain. ઘસારણના મેદાનોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? Penny plain. ભારતમાં અરવલ્લી વિસ્તારમાં કેવા મેદાનો છે? ઘસારણના મેદાનો. ભારતમાં અરવલ્લી વિસ્તારમાં કેવા મેદાનો છે? ઘસારણના મેદાનો.
ભારતના લદાખ ક્ષેત્રમાં કયા મેદાનો છે? ઘસારણના મેદાન. ભારતના લદાખ ક્ષેત્રમાં કયા મેદાનો છે? ઘસારણના મેદાન. નિક્ષેપણના મેદાનોને કેવા મેદાનો કહે છે? પંખાકાર મેદાન. વિશિષ્ટ આકારને લીધે નિક્ષેપણના મેદાનોને કેવા મેદાનો કહે છે? પંખાકાર મેદાન. વિશિષ્ટ આકારને લીધે. નદીઓએ ઠાલવેલા જૂના કાંપના મેદાનોને શું કહે છે? બાંગર. નવા કાપના મેદાન, ખાદર. નદીઓએ ઠાલવેલા જૂના કાંપના મેદાનોને શું કહે છે? બાંગર. નવા કાપના મેદાન, ખાદર. વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા વિસ્તાર કયો છે? સુંદરવનનો ડેલ્ટા. ગંગા બ્રહ્મપુત્ર નદી વડે. વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા વિસ્તાર કયો છે? સુંદરવનનો ડેલ્ટા. ગંગા બ્રહ્મપુત્ર નદી વડે. હિમ નદીઓના પીગળવાને લીધે તેમાં રહેલા પદાર્થોના નિક્ષેપણ થવાથી રચાતા મેદાનોને શું કહે છે? Drift plain. હિમ નદીઓના પીગળવાને લીધે તેમાં રહેલા પદાર્થોના નિક્ષેપણ થવાથી રચાતા મેદાનોને શું કહે છે? Drift plain. પવન દ્વારા નિક્ષેપિત મેદાનોને શું કહેવામાં આવે છે? લોએસનું મેદાન. પવન દ્વારા નિક્ષેપિત મેદાનોને શું કહેવામાં આવે? લોએસનું મેદાન. વિશ્વની કેટલા ટકા વસ્તી મેદાનોમાં વસે છે? પંચોતેર ટકા. વિશ્વની કેટલા ટકા વસ્તી મેદાનોમાં વસે છે? પંચોતેર ટકા. મહાસાગરનો આંશિક ભાગ જે જમીન ફરતે સરોવર જેવો આકાર ધારણ કરે તેને શું કહે છે? ઉપસાગર. બે. બંગાળનો ઉપસાગર. મહાસાગરનો આંશિક ભાગ જે જમીન ફરતે સરોવર જેવો આકાર ધારણ કરે તેને શું કહે છે? ઉપસાગર. બે. બંગાળનો ઉપસાગર. જળ વિસ્તાર ત્રણ બાજુએથી ભૂમિથી ઘેરાયેલ હોય તેને શું કહે છે? અખાત, ગલ્ફ. ઉદાહરણ ખંભાતનો અખાત, કચ્છનો અખાત. જળ વિસ્તાર ત્રણ બાજુએથી ભૂમિથી ઘેરાયેલ હોય તેને શું કહે છે? અખાત, ગલ્ફ. ઉદાહરણ ખંભાતનો અખાત, કચ્છનો અખાત. ભૂમિનો લંબાત્મક છેડો જે જળભાગમાં ફેલાયેલ હોય તેને શું કહે છે? ભૂસીર કેપ, કન્યાકુમારી અને આફ્રિકામાં કેપ ઓફ ગુડ હોપ. ભૂમિનો લંબાત્મક છેડો જે જળભાગમાં ફેલાયેલ હોય તેને શું કહે છે? ભૂસીર કેપ, કન્યાકુમારી અને આફ્રિકામાં કેપ ઓફ ગુડ હોપ. ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ ભાગને શું કહે છે? ટાપુ, લક્ષદ્વીપ. ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ ભાગને શું કહે છે? ટાપુ, લક્ષદ્વીપ. પર્વતોની હાડમાળા વચ્ચેનો નીચાણવાળા ભાગને શું કહે છે? ખીણ, વેલી. પર્વતોની હાડમાળા વચ્ચેનો નીચાણવાળા ભાગને શું કહે છે? ખીણ, વેલી. બે જળ વિસ્તારો જોડતી સાંકડી જળપટ્ટીને શું કહે છે? સમુદ્રધુની, સ્ટ્રેટ. પાલકની સમુદ્રધુની, ભારત અને શ્રીલંકા વચ્ચે. બે જળ વિસ્તારો જોડતી સાંકડી જળપટ્ટીને શું કહે છે? સમુદ્રધુની, સ્ટ્રેટ. પાલકની સમુદ્રધુની, ભારત અને શ્રીલંકા વચ્ચે. બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટીને શું કહે છે? સંયોગી ભૂમિ, ઇસ્મસ, પનામા. બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટીને શું કહે છે? સંયોગી ભૂમિ, ઇસ્મસ, પનામા. ભૂમિ ભાગની ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાયેલ હોય તેને શું કહે છે? દ્વીપકલ્પ. ભૂમિ ભાગની ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાયેલ હોય તેને શું કહે છે? દ્વીપકલ્પ. નીચી જમીનની સપાટી જ્યારે પુરાણ થતાં ઊંચી આવે અને સમતળ સપાટી બને તેને કેવું બળ કહે છે? સમતળ સ્થાપક બળ, બાહ્ય બળ. નીચી જમીનની સપાટી જ્યારે પુરાણ થતાં ઊંચી આવે અને સમતળ સપાટી બને તેને કેવું બળ કહે છે? સમતળ સ્થાપક બળ, બાહ્ય બળ.
ઘસારણ માટે બાહ્ય બળોનો આદિ સ્ત્રોત શું છે? સૂર્ય, પવન, નદીઓનો ઉદ્ભવ વગેરે. ઘસારણ માટે બાહ્ય બળોનો આદિ સ્ત્રોત શું છે? સૂર્ય, પવન, નદીઓનો ઉદ્ભવ વગેરે. ઘસારણ માટેના બાહ્ય બળોના મુખ્ય પ્રકાર કયા છે? સ્થાયી બળો અને ગતિશીલ બળો. ઘસારણ માટેના બાહ્ય બળોના મુખ્ય પ્રકાર કયા છે? સ્થાયી બળો અને ગતિશીલ બળો. ઘસારણ માટેના સ્થાયી બળો કયા કયા છે? વૃક્ષ, પ્રાણી, ભેજ, આબોહવા, હિમ. ઘસારણ માટેના સ્થાયી બળો કયા કયા છે? વૃક્ષ, પ્રાણી, ભેજ, આબોહવા, હિમ. ઘસારણ માટેના ગતિશીલ બળો કયા કયા છે? નદી, હિમનદી, પવન, મોજા, ખડકોનું ઘસારણ દ્વારા નાશ થાય. ઘસારણ માટેના ગતિશીલ બળો કયા કયા છે? નદી, હિમનદી, પવન, મોજા, ખડકોનું ઘસારણ દ્વારા નાશ થાય. ખડકોમાં બાહ્ય બળો દ્વારા કઈ કઈ પ્રક્રિયાઓ થાય છે? ખવાણ, બૃહદ સંચન, ભૂસ્ખલન, ઘસારણ, નિક્ષેપણ. ખડકોમાં બાહ્ય બળો દ્વારા કઈ કઈ પ્રક્રિયાઓ થાય છે? ખવાણ, બૃહદ સંચન, ભૂસ્ખલન, ઘસારણ, નિક્ષેપણ. ખડકોનું ખવાણ કઈ કઈ રીતે થઈ શકે છે? ભૌતિક રીતે, રાસાયણિક રીતે અને જૈવિક રીતે. ખડકોનું ખવાણ કઈ કઈ રીતે થઈ શકે છે? ભૌતિક રીતે, રાસાયણિક રીતે અને જૈવિક રીતે. ખડકોના ભૌતિક ખવાણના મુખ્ય પરિબળો કયા છે? તાપમાન, હિમ, દાબ મુક્તિ, વરસાદ અને પવન. ખડકોના ભૌતિક ખવાણના મુખ્ય પરિબળો કયા છે? તાપમાન, હિમ, દાબ મુક્તિ, વરસાદ અને પવન. તાપમાન દ્વારા જ્યારે ખડકોનું ખવાણ થાય તેને શું કહે છે? ખંડ વિભંજન, જે બેસાલ્ટ ખડકોમાં જોવા મળે. તાપમાન દ્વારા જ્યારે ખડકોનું ખવાણ થાય તેને શું કહે છે? ખંડ વિભંજન, જે બેસાલ્ટ ખડકોમાં જોવા મળે. તાપમાનને લીધે ગ્રેનાઇટ ખડકોમાં કયું ખવાણ જોવા મળે છે? કણ વિભંજન. તાપમાનને લીધે ગ્રેનાઇટ ખડકોમાં કયું ખવાણ જોવા મળે છે? કણ વિભંજન. કયા ખડકોમાં દાબ મુક્તિ દ્વારા ખવાણ વધુ જોવા મળે છે? ગ્રેનાઇટ ખડકોમાં. કયા ખડકોમાં દાબ મુક્તિ દ્વારા ખવાણ વધુ જોવા મળે છે? ગ્રેનાઇટ ખડકોમાં. ખડકોના રાસાયણિક ખવાણમાં કઈ કઈ પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે? Oxidation, carbonation, hydration. ખડકોના રાસાયણિક ખવાણમાં કઈ કઈ પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે? Oxidation, carbonation, hydration. Carbonation ખવાણથી કયા ખડકો નબળા પડે છે? ચૂનાના ખડકો, આરસપહાણ. કાર્બોનેશન ખવાણથી કયા ખડકો નબળા પડે છે? ચૂનાના ખડકો, આરસપહાણ. નદીના ઉદ્ભવથી દરિયાને મળે ત્યાં સુધી કઈ કઈ અવસ્થામાંથી પસાર થાય છે? યુવાવસ્થા, પ્રૌઢાવસ્થા, વૃદ્ધાવસ્થા. નદીના ઉદ્ભવથી દરિયાને મળે ત્યાં સુધી કઈ કઈ અવસ્થામાંથી પસાર થાય છે? યુવાવસ્થા, પ્રૌઢાવસ્થા, વૃદ્ધાવસ્થા. નદીના માર્ગમાં કઈ અવસ્થામાં વી આકારની ખીણની રચના થાય છે? યુવાવસ્થા અને પ્રૌઢાવસ્થામાં. નદીના માર્ગમાં કઈ અવસ્થામાં વી આકારની ખીણની રચના થાય છે? યુવાવસ્થા અને પ્રૌઢાવસ્થામાં. નદીની કઈ અવસ્થામાં જળધોધ હોતા નથી? પ્રૌઢાવસ્થામાં. નદીની કઈ અવસ્થામાં જળધોધ હોતા નથી? પ્રૌઢાવસ્થામાં. નદીની કઈ અવસ્થામાં ગોખુર સરોવરનું નિર્માણ થાય છે? વૃદ્ધાવસ્થામાં, જેનાથી નળાકાર સરોવર બને. નદીની કઈ અવસ્થામાં ગોખુર સરોવરનું નિર્માણ થાય છે? વૃદ્ધાવસ્થામાં, જેનાથી નળાકાર સરોવર બને.
ખીણના મુખ્ય પ્રકાર કયા કયા છે? વી આકારની ખીણ, ગોર્જ ખીણ અને કેનિયન. ખીણના મુખ્ય પ્રકાર કયા કયા છે? વી આકારની ખીણ, ગોર્જ ખીણ અને કેનિયન. પ્રસ્તર ખડકોના ખવાણ દ્વારા કઈ ખીણનું નિર્માણ થાય છે? કેનિયન ખીણ. કઠોર ખડકના ખવાણ વડે ગોર્જ ખીણ બને. પ્રસ્તર ખડકોના ખવાણ દ્વારા કઈ ખીણનું નિર્માણ થાય છે? કેનિયન ખીણ. કઠોર ખડકના ખવાણ વડે ગોર્જ ખીણ બને. ગ્રાન્ડ કેનિયન ખીણ કઈ નદી દ્વારા બનેલ છે? કોલોરાડો નદી, અમેરિકા. ગ્રાન્ડ કેનિયન ખીણ કઈ નદી દ્વારા બનેલ છે? કોલોરાડો નદી, અમેરિકા. જળધોધને લીધે જે કુંડનું નિર્માણ થાય તેને શું કહે છે? અવનિર્મિત કુંડ. જળધોધને લીધે જે કુંડનું નિર્માણ થાય તેને શું કહે છે? અવનિર્મિત કુંડ. વિશ્વનો સૌથી ઊંચો જળધોધ કયો છે? એન્જલનો ધોધ, વેનેઝુએલા. ઊંચાઈ નવસો ઓગણએંસી મીટર. વિશ્વનો સૌથી ઊંચો જળધોધ કયો છે? એન્જલનો ધોધ, વેનેઝુએલા. ઊંચાઈ નવસો ઓગણએંસી મીટર. ભારતમાં આવેલ સૌથી ઊંચો જળધોધ કયો છે? કુંચિકલ જળધોધ, કર્ણાટક, ચારસો પંચાવન મીટર. ભારતમાં આવેલ સૌથી ઊંચો જળધોધ કયો છે? કુંચિકલ જળધોધ, કર્ણાટક, ચારસો પંચાવન મીટર. ભારતની સૌથી લાંબી હિમ નદી કઈ છે? સિયાચીન, કારાકોરમ પર્વતમાં, લંબાઈ બોતેર કિલોમીટર. ભારતની સૌથી લાંબી હિમ નદી કઈ છે? સિયાચીન, કારાકોરમ પર્વતમાં, લંબાઈ બોતેર કિલોમીટર. પર્વતીય ક્ષેત્રમાં હિમ નદીઓ માર્ગમાં ઘસારણ કાર્યથી ઊંડો આરામ ખુરશી જેવો ગર્ત બનાવે તેને શું કહે છે? સર્ક. અને ત્યારે જે સરોવર બને તેને ટાર્ન કહે છે. પર્વતની બંને બાજુ જ્યારે સર્ક બને તેને અરેટ કહે છે. પર્વતીય ક્ષેત્રમાં હિમ નદીઓ માર્ગમાં ઘસારણ કાર્યથી ઊંડો આરામ ખુરશી જેવો ગર્ત બનાવે તેને શું કહે છે? સર્ક. અને ત્યારે જે સરોવર બને તેને ટાર્ન કહે છે. પર્વતની બંને બાજુ જ્યારે સર્ક બને તેને અરેટ કહે છે. લટકતી ખીણોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? પ્રપાતી ખીણો. લટકતી ખીણોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? પ્રપાતી ખીણો. કઈ નદીઓના નિક્ષેપણથી એસ્કર, ડ્રમલિન જેવા ભૂમિ સ્વરૂપોની રચના થાય છે? હિમ નદીઓ વડે. કઈ નદીઓના નિક્ષેપણથી એસ્કર, ડ્રમલિન જેવા ભૂમિ સ્વરૂપોની રચના થાય છે? હિમ નદીઓ વડે. પવનના ઘસારણ કાર્ય દ્વારા કયા કયા ભૂમિ સ્વરૂપોનું રચના થાય છે? પવનગર્ત, ભૂછત્ર ખડક, ઝયુગેન, યારડંગ, ઇન્સેલબર્ગ, પ્લાયા, બનિકા. પવનના ઘસારણ કાર્ય દ્વારા કયા કયા ભૂમિ સ્વરૂપોનું રચના થાય છે? પવનગર્ત, ભૂછત્ર ખડક, ઝયુગેન, યારડંગ, ઇન્સેલબર્ગ, પ્લાયા, બનિકા. પવનના ઘસારણ દ્વારા જ્યારે પોચા ખડકો દૂર થઈ છે ખડકો બને તેને કેવા ભૂમિ સ્વરૂપ કહે છે? યારડાંગ. ઉદાહરણ આટાકામાં રણ. યાર પવનના ઘસારણ દ્વારા જ્યારે પોચા ખડકો દૂર થઈ જે ખડકો બને તેને કેવા ભૂમિ સ્વરૂપ કહે છે? યારડાંગ. ઉદાહરણ આટાકામાં રણ. પવનના ઘસારણ દ્વારા જ્યારે નક્કર અને પોચા ખડકો એકબીજા પર હોય ત્યારે કેવા ભૂમિનું સંરચના થાય છે? ઝયુગેન. પવનના ઘસારણ દ્વારા જ્યારે નક્કર અને પોચા ખડકો એકબીજા પર હોય ત્યારે કેવા ભૂમિનું સંરચના થાય છે? ઝયુગેન.
રણપ્રદેશમાં બનેલ સરોવરના તળિયામાં કેવું ભૂમિ સ્વરૂપ જોવા મળે છે? પ્લાયા. રણપ્રદેશમાં બનેલ સરોવરના તળિયામાં કેવું ભૂમિ સ્વરૂપ જોવા મળે છે? પ્લાયા. ખડકોનું બિલ્લીટોપ મશરૂમ આકારે ખવાણ શેના લીધે થાય છે? પવન વડે. ખડકોનું બિલ્લીટોપ મશરૂમ આકારે ખવાણ શેના લીધે થાય છે? પવન વડે. નકર ખડકોનું પવનના ઘસારણ વડે ગુંબજ આકારનો ખડક બને તેને શું કહે છે? ઇન્સેલબર્ગ. નકર ખડકોનું પવનના ઘસારણ વડે ગુંબજ આકારનો ખડક બને તેને શું કહે છે? ઇન્સેલબર્ગ. પવનના ઘસારણ વળી માટીના કણ વિશાળ વિસ્તારમાં નિક્ષેપિત થઈ જાય તેને કેવા મેદાન કહે છે? લોઈસના મેદાન. પવનના ઘસારણ વળી માટીના કણ વિશાળ વિસ્તારમાં નિક્ષેપિત થઈ જાય તેને કેવા મેદાન કહે છે? લોઈસના મેદાન. રેતીના ડુવાની રચના કયા કયા પ્રકારે થાય છે? બારખાન, અનુપ્રસ્થ, લંબાત્મક, પરવલયકાર, તારાકાર. રેતીના ડુવાની રચના કયા કયા પ્રકારે થાય છે? બારખાન, અનુપ્રસ્થ, લંબાત્મક, પરવલયકાર, તારાકાર. રેતીના ડુવા જ્યારે અર્ધચંદ્રાકાર સ્વરૂપે હોય તેને શું કહે છે? બારખાન. રેતીના ડુવા જ્યારે અર્ધચંદ્રાકાર સ્વરૂપે હોય તેને શું કહે છે? બારખાન. દરિયાકાંઠાના રણ વિસ્તારમાં કયા રેતીના ડુવા જોવા મળે છે? પરવલયકાર, યુ આકારે. દરિયાકાંઠાના રણ વિસ્તારમાં કયા રેતીના ડુવા જોવા મળે છે? પરવલયકાર, યુ આકારે. પિરામિડ સ્વરૂપે રચાતા રેતીના ડુવાને શું કહે છે? તારાકાર. પિરામિડ સ્વરૂપે રચાતા રેતીના ડુવાને શું કહે છે? તારાકાર. ચૂનાના ખડકોમાં બનેલ ડૂબક બખોલોથી કયા મેદાન બને છે? કાર્સ્ટ મેદાન. ડૂબક, ભૂમિગત જળની દ્રાવણ ક્રિયા. ચૂનાના ખડકોમાં બનેલ ડૂબક બખોલોથી કયા મેદાન બને છે? કાર્સ્ટ મેદાન. ડૂબક, ભૂમિગત જળની દ્રાવણ ક્રિયા. ચૂનાના ખડક પ્રદેશમાં ઘસારણ દ્વારા વિસ્તરણ થતા કયા ભૂમિ સ્વરૂપોની રચના થાય છે? યુવાલા, લેપીઝ, ડોલાઇન્સ, પોલજેમા. ચૂનાના ખડક પ્રદેશમાં ઘસારણ દ્વારા વિસ્તરણ થતા કયા ભૂમિ સ્વરૂપોની રચના થાય છે? યુવાલા, લેપીઝ, ડોલાઇન્સ, પોલજેમા. ચૂનાના ખડક પ્રદેશોમાં ડૂબક બખોલો વધારે પહોળી થવાથી શેની રચના થઈ છે? ડોલાઇન્સ ભૂમિ સ્વરૂપ. ચૂનાના ખડક પ્રદેશોમાં ડૂબક બખોલો વધારે પહોળી થવાથી શેની રચના થઈ છે? ડોલાઇન્સ ભૂમિ સ્વરૂપ. ચૂનાના ખડક પ્રદેશોમાં ડૂબક વખોલો એકબીજામાં ભળી જાય ત્યારે કયા ભૂમિ સ્વરૂપની રચના થાય છે? યુવાલા. ચૂનાના ખડક પ્રદેશોમાં ડૂબક વખોલો એકબીજામાં ભળી જાય ત્યારે કયા ભૂમિ સ્વરૂપની રચના થાય છે? યુવાલા. લેપીઝ ભૂમિ સ્વરૂપની રચના કયા ખડકોમાંથી થાય છે? ચૂનાના ખડકો. પોલજે ખડકોની રચના પણ ચૂનાના ખડકોમાંથી થાય. લેપીઝ ભૂમિ સ્વરૂપની રચના કયા ખડકોમાંથી થાય છે? ચૂનાના ખડકો. પોલજે ખડકોની રચના પણ ચૂનાના ખડકોમાંથી થાય. દ્રાવણ સ્વરૂપે રહેલો ચૂનો પાણીથી અલગ થઈ જે ભૂમિ સ્વરૂપની રચના કરે તેને શું કહે છે? ટ્રાવર્ટાઇન, એટલે કે કાર્બનિક સિન્ટર નિક્ષેપ. દ્રાવણ સ્વરૂપે રહેલો ચૂનો પાણીથી અલગ થઈ જે ભૂમિ સ્વરૂપની રચના કરે તેને શું કહે છે? ટ્રાવર્ટાઇન, એટલે કે કાર્બનિક સિન્ટર નિક્ષેપ. સમુદ્ર તટ ઉપર રેત પટને શું કહે છે? બે હેડ બીચ. સમુદ્ર તટ ઉપર રેત પટને શું કહે છે? બે હેડ બીચ. લઘુ ખાડી ઉપર રચાયેલા રેતી પટને શું કહે છે? Pocket beach. લઘુ ખાડી ઉપર રચાયેલા રેતી પટને શું કહે છે? Pocket beach. રિયા, ફિયોર્ડ અને ડાલ્મેશિયન જેવા શબ્દો શેની સાથે સંબંધિત છે? સમુદ્ર કિનારા. રિયા, ફિયોર્ડ અને ડાલ્મેશિયન જેવા શબ્દો શેની સાથે સંબંધિત છે?